વાહ ભાઈ વાહ, 500 રૂપીયા આવી ગયા, જામો પડી ગયો.
એ નકરો ફોનમાં શું મથે? મારા ખાટલેથી ઊભો થા. મારા દીકરાને ફોન લઈ દીધો તે દીનો આ ધંધો જ નહીં કરતો, જો જો જ કરે છે.
કયો હે? કયો હે?
<laughs> ગરાણા હોય એટલા કાઢી દે.
હાલ કાઢ દો, હાલ હાલ કાઢ દો.
કાઢી દે.
મારો રે મારા જીરા ચોરી કરવા આવે મારા જીરો.
મારી દીકરી મંગુડી માર્યો બહુ. હવે આ લુગડા કાઢી નાખવા છે.
એ હવારનો ફોન લઈને ધાબા ઉપર શું કરે છે? મારો દીકરો ધંધો જ નથી કરતો. લાય ફોન, તું ધંધો નથી કરતો કઈ દઉં.
એ બાપા, બાપા, તમને આમાં ખબર ન પડે. આ ફોન હશે ને મારી પાસે તો પૈસા નહીં ખૂટે.
તારા બાપા, ફોનમાં જ પૈસા આવે?
આલો બાપા, આ 50,000 રૂપીયા.
બટા, આટલા બધા પૈસા ક્યાં લીધા?
બાપા, અત્યારે ઇન્ટરનેટ નો જમાનો છે, આમાંથી મેં ઘણા બધા ઓનલાઈન પૈસા કમાઈ શકો. પણ બાપા, આમાં તમને નહીં ખબર પડે, તમે પૈસા વાપરો તમ તારે.
એ હારું હારું, મારા પૈસા વાપરવાનું થાય છે ને.
મારા બાપાને રાજી કરી દીધા. ભાઈ, હવે ગામમાં આંટો મારી આવું.
ભુરિયા, ભુરિયા.
એ શું છે પણ હેઠો તો બેસ.
ડોલીના 500 રૂપીયા પડી ગયા, લઈ લઈ આવ્યો.
એ આવા ડોહલીના 500 રૂપીયા લીધે એને કાંઈ ઓછું નથી થાય એવું. એટલા રૂપીયા જીતે છે ઈ.
આ dohali આપણાથી આગળ નીકળી ગયો, એને પાછો કેમ પાડવો?
હા, એને પાછો તો પાડવો જ જોઈશે, નકર ગામમાં મોટી મોટી કરશે ને આપણે ક્યાંય હાલે એવું નહીં રેવા દે. એક આઈડિયો છે.
બોલ બોલ ભુરિયા બોલ. વાહ ભુરિયા વાહ.
પણ આપણે હલવાઈશું જ નહીં ને.
એ નો હલવાય, તું મારા ભેગો આવી.
બેટા આવી ગયો.
બાપા, પેલા તેમ તમારે ખાટલે મને બેહવા નથી દેતા.
કમાવો દીકરા વાલા હોય, હુઈ જા બેટા હુઈ જા.
આમ જો બાપા, હું આખી રાત આજ ફોનમાં મીઠો છું ને, મારે છે ઉજાગરો, મન તેમ ઉઠાડતા નહીં.
હા. હો.
ડોહલીન બાપા વજન ઘણો છે.
તે વજન તો હોય ને, તારો બાપ હારું હારું ખાતો હોય, પૈસા વાળો છે.
ઈ હાસુ, પૈસા વાળા ખાતા હોય હારું હારું.
ભુરિયા, હવે શું કરશું?
એ શું કરશું શું, ભૂખ્યા થઈ ગયા છે. જા થોડોક નાસ્તો લઈ આય દુકાનેથી.
ભુરિયા, મારી પાસે પૈસા ક્યાંથી હોય?
રાજુ, એમ તો રોકાણ કરવું પડે, હમણાં નો ધંધા હાલે.
એક દાન તો હું લઈ આવું, બીજી દાન હું પૈસા નહીં રોકું.
આ પણ એક દાડ તો લઈ જાવ તો. હાય, હમણાં નાસ્તો આવે ને, નાસ્તો બાસ્તો કરી.
મારો બેટો કમો આ ક્યાંથી?